નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે ગાંધીધામ મધ્યે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા પુણ્યશ્લોકા અહલ્યાબાઈજી હોલકરજીની ત્રણસોમી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે મહિલા સંમેલનના ગોષ્ઠીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે અહલ્યાબાઈ હોલકરજી ત્રણસો વર્ષ પહેલાં જેમનો જન્મ થયો, જે સિત્તેર વર્ષનું જેમનું જીવન રહ્યું, પણ એમને એમના જીવનકાળ દરમિયાન નારી સશક્તિકરણનું પૂરેપૂરું ઉદાહરણ પૂરું પાડ્યું. આજે આપણે આપણા વિસ્તારમાં જે નારી સશક્તિકરણની વાત કરતા હોઈએ, પરંતુ આપણે એમના પદ પરથી શીખવું જોઈએ, એમના પદ પરથી સંકલ્પ લેવા જોઈએ કે તે વખતે એ ઇન્દોરના મહારાણી તરીકે અનેક બધ વિશેષ કાર્યો કરીને મહારાણી તરીકે એ શિવના ભક્ત હતા, ત્યારે શિવ મંદિરોના નિર્માણ કરીને જે ભારતને ભેટ આપી, ત્યારે આજે એક નારી તરીકે આપણે સૌ સાથે મળી અને એમના પથ પર ચાલી આપણે આપણા સમાજને, આપણા રાષ્ટ્રને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ એ માટેનું સુંદર કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે માંડવીના ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવેજી, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહભાઈ, ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ બેન શ્રી નીમાબેન આચાર્ય સર્વે ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં બહેનો આજે ઉપસ્થિત રહ્યા. બાવીસ એપ્રિલની એ દર્દનાક ઘટના આપણે સૌએ જોઈએ અને ઘટના કોઈ પરિવાર ઉપર નહીં પરંતુ ભારતીયના જન જન પર હતી. આપણે એ ઘટનાનો અનુભવ કર્યો અને ઘટના બાદ જે છવ્વીસ બહેનોના સિંદૂર મિટાયા એ બહેનોને ન્યાય આપવા માટે આપણી ત્રણેય સેના, થલ સેના, નૌસેના, વાયુસેના, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં છ તારીખે રાત્રે દોઢ વાગે જે વળતો જવાબ આપ્યો અને નવ આતંકવાદી કેમ્પના જે ખાત્મા બોલાવ્યા અને એનું નામ સિંદૂર ઓપરેશન આપી અને મહિલાઓને ન્યાય આપવાનું કાર્ય જ્યારે થયું છે, ત્યારે આજે ગાંધીધામ મધ્યે સર્વે મહિલાઓ સાથે મળી એ જવાનોનો આભાર માનવા, એ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવા, એમને અભિનંદન આપવા મહિલાઓ દ્વારા આજે સિંદૂર યાત્રાનું આયોજન થયું છે અને સર્વે મહિલાઓ સાથે મળી આજે જવાનોને આભાર માની રહી છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને આભાર માની રહી છે.
આજે ગાંધીધામ મધ્યે પુણ્યશ્લોકા અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતિ નિમિત્તે ગોષ્ઠીનો કાર્યક્રમ ખાસ કરીને બહેનો સાથે કરવામાં આવેલો. ભારતીય જનતા પાર્ટી ગાંધીધામ દ્વારા અને કચ્છ જિલ્લા દ્વારા મહિલાઓ સાથેની ગોષ્ઠીનો આ કાર્યક્રમ આજે ગાંધીધામ ઝૂલેલાલ મંદિરમાં આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર પુણ્યશ્લોકા અહલ્યાબાઈ ને ત્રણસોમાં જન્મ જયંતિ ચાલી રહી છે. એકત્રીસમી મે સત્તરસો પચીસના મહારાષ્ટ્રના ઔરંગાબાદના ચોડી ગામમાં જન્મ થયેલા એ સામાન્ય પરિવારમાં જન્મેલા અહલ્યાબાઈ એ ઇન્દોરના મહારાણી સુધી બન્યા અને એમણે મહારાણી થયા પછી જે પ્રકારે લોકોની સુખાકારી માટે જે કાર્ય કર્યા, વિકાસ ભી ઓર વિરાસત ભી, એ વિષયને લઈને હાલના સાંપ્રત સમયમાં દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે કાર્યો કરી રહ્યા છે એ સામ્યતાઓની ચર્ચા આજે કરવામાં આવી. અહિલ્યાબાઈએ સ્નાન, ધ્યાન અને દાનનો વિષય આપેલો હતો. સ્નાન એટલે સ્વચ્છતા અભિયાન, ધ્યાન એટલે યોગ કાર્ય અને દાન એટલે પ્રધાનમંત્રી કોષમાંથી મળતું રાહત કાર્ય. આ તમામ વસ્તુઓને સામ્યતા સાથે જે પ્રકારે અહિલ્યાબાઈએ આપણા બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ, સાત નગરી, આ બધી જ જગ્યાએ ઘાટ બનાવ્યા, ધર્મશાળાઓ બનાવી, મંદિરો બનાવ્યા, એ જ પ્રકારે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુવર્ણ ચતુર્ભુજ કોણ યોજના સાથે ચારેય નગરીમાં ચારેય બાજુ રસ્તાઓ બનાવી અને આપણા વિકાસ ભી ઓર વિરાસત ભી, આપણા જે માનબિંદુઓ છે એના મંદિરો તરફ જવાના રસ્તા હોય, ભગવાન રામનું મંદિર હોય, ભગવાન સોમનાથ કોરિડોર હોય, કાશી વિશ્વનાથ કોરિડોર હોય કે ચાર ધામને સરળતાથી યાત્રા કરવા માટેના રસ્તા હોય કે રિવરફ્રન્ટ હોય, આ તમામ બાબતો અહિલ્યાબાઈના સુશાસન કાળમાં અને અત્યારના માન્ય મોદી સાહેબના કાળમાં જે સામ્યતાઓ છે એના સંદર્ભમાં ચર્ચા કરવામાં આવી. બહેનોને ખાસ વિનંતી કરવામાં આવી કે આવનારી પેઢી, આપણો આવનારું આવનારું બાળક, આવનારા સમાજમાં આવનારા દીકરા દીકરી એ ભણી ગણીને દેશ પ્રથમના ભાવ સાથે દેશને વચ્ચે રાખી અને દેશને મહત્ત્વ આપે, દેશ માટે જીવે અને આત્મનિર્ભર ભારત મોદી સાહેબ જે કહી રહ્યા છે એમાં સમાજની રીતે યોગદાન આપે, એના માટેની આજે વાતચીત કરવામાં આવી.